નજર કરીએ તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને રાજનીતિ ગરમાઈ છે. નેતાઓ બાદ હવે મહંતો પણ મેદાને આવ્યા છે. ગોપાલ ઇટાલિયા પર મહેશ ગીરીના આકરા પ્રહાર. ઇટાલિયાએ સનાતન ધર્મ પર કરેલી ટિપ્પણી અંગે રોષ વ્યક્ત કર્યો છે. ભગવાનનું અપમાન કરનાર હાલ ભગવાનના શરણે જાય છે, મહેશ ગીરીએ આ નિવેદન આપ્યું. રામ મંદિરમાં જઈને ગોપાલ ઇટાલિયા સભા કરી રહ્યો છે. ઇટાલિયાએ માતા દીકરીઓનું અપમાન કર્યું હોવાના આરોપ મહેશ ગીરીએ લગાવ્યા. સાથે જ કહ્યું કે દરેક ગામમાં માતા દીકરીઓએ વિરોધ કરવો જોઈએ, આવા લોકોને ગામમાંથી ભગાડી દેવા જોઈએ. આ માણસને કોઈ મંદિરમાં ઘૂસવા ન દેતા.
અત્યારે એક બિન ઉત્પાદક અને બિન વૈજ્ઞાનિક પ્રવૃત્તિ પાછળ પોતાનો સમય ને પૈસા બગાડે છે. સત્યનારાયણની કથા કરશે ને ભાગવતની કથા કરશે ને ફલાણું રોકડું ઢીકડું કરશે ને પૂંછડું કરશે ને, તો આ બધી ફાલતુ પ્રવૃત્તિઓ છે. ધાર્મિક પરંપરાઓના નામ ઉપર અનુસરવામાં આવતી ફાલતુ પ્રવૃત્તિઓમાં દરેક માણસ પોતાનો પૈસા અને સમય બગાડે છે. લાકડાના ભારાવાળો કઠિયારો ને કલાવતી લીલાવતીની જૂની ગૂંચવાઈ ગયેલી હજારો વર્ષો જૂની કેસેટો ઘૂસતા કરે છે. તો આ ખરેખર ખૂબ ખોટી વસ્તુ છે. આપણે તમામે સમજવાની જરૂર છે કે આવી ફાલતુ પ્રવૃત્તિઓ પાછળ આપણી 5 પૈસા પણ ખર્ચાય, કેમ કે વધવાનું છે. લાકડાના ભારાવાળા કઠિયારા જંગલ ને રામ ને સીતા ને વનવાસ ને ફલાણું પૂંછડું એ દિશામાં નથી વધવાનું. આજ આ મોને રૂપિયા મળે છે એ તો આ બધું કરવાના જ છે, કથા પારાયણું, પણ એમાં તો એમના રોટલા છે. તમને શું મળ્યું? તમે નવી પેઢીના આજ પાટીદાર સમાજ અનામત માગે છે, એમાંથી જ ઘણા બધા પાટીદારો કથાઓ કરી કરીને બેઠા છે, 5-5 લાખ રૂપિયા બગાડીને.
ઘૂસ્યો છે આપણા ક્ષેત્રના અંદર આવીને આવું બધું બોલીને અત્યારે બધા મંદિર મંદિર ફરી રહ્યો છે. ભગવાન રામનું પૂતળું ને એવું બધું કહીને પોતે રામ મંદિરમાં જઈને સભાઓ કરી રહ્યો છે. અને હું તો એમ કહું છું કે જે આ પોતાના માતા દીકરીઓને નાચવા વાળી કહી રહ્યો છે, આપણા ભક્તોને દરેક ગામના અંદર છાજિયા લેવા જોઈએ બહેનો દીકરીઓએ, અને આને ગામમાંથી ભગાડી મૂકો દેવો જોઈએ. અત્યારે મંદિર મંદિર જઈ રહ્યો છે. કોઈ પૂજારી મુખિયાઓ, હું એમને અપીલ કરું છું કે મંદિરમાં ઘૂસવા નહીં દેતા. ચલૈયાનું ધામ કે જ્યાં ભક્તોએ કેટલાક એવા આદર્શ આપણા માટે આપ્યા છે, એવા ભૂમિમાં જ્યાં ભક્તોએ એવું પણ કીધું છે કે કોકદી કાઠિયાવાડમાં ભૂલો કર પડને ભગવાન, તારા એવા કરું સન્માન, તું થાને અમારો મહેમાન અને તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા. આ ગામડે ગામડે બધા ગામના લોકો મળીને રામજી મંદિર બનાવે છે, તો હું શું એ શોષણનું ઘર છે? અરે ધર્મ છે તો તમે નમે છીએ. આ બા ને બા આપણે કહીએ છીએ ધર્મના લીધે, બાપુજીને બાપુજી કહીએ છીએ ધર્મના લીધે. આ ધર્મ છે જે આપણાને તટસ્થ બનાવવાનું શીખવાડે, આપણાને બા બાપુજીના પગ લગાડવાનું શીખવાડે. મંદિરે જઈને દર્શન કરીને માણસ હળવો થઈ જાય. કેવું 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 બોલ્યો છે બધા ભૂદેવો માટે, બ્રાહ્મણો માટે કેવું કેવું બોલ્યો છે બધા બ્રાહ્મણોએ. પછી આ લોક ડાયરા આપણે જે કરતા હોઈએ છીએ, ભજન સંધ્યા કરતા હોઈએ છીએ, બધા કલાકારોને હું અપીલ કરીશ કે આ ડાયરા ભજનમાં જે મસ્તીમાં ભગવાનના નામમાં મસ્ત થઈ જાય એને નાચવાવાળા કે છે, તાળીઓ વગાડતા હોય એને રહ્યો છે. બધા કથાકારોની અપીલ કરીશ કે આણે કથાઓનો કેટલો વિરોધ કર્યો છે, શોષણનું કેન્દ્ર કીધું છે. બધા કથાકારોએ હવે બારે આવવું જોઈએ, કલાકારોએ બારે આવવું જોઈએ, બધા સાધુ સંતોએ બારે આવવું જોઈએ, રસ્તા ઉપર આવીને આનો વિરોધ કરવો જોઈએ. આ બંધ રૂમની મિટિંગ કરીએ ને આપણે, એટલે જ આ ધર્મને નુકસાન પહોંચી રહ્યું છે.
વિસાવદરમાં ચૂંટણી પહેલા જ આમ આદમી પાર્ટીને મોટો ઝટકો પણ લાગ્યો છે. જુનાગઢ લોકસભા ઇન્ચાર્જ હિતેશ વઘાસિયાએ રાજીનામું આપ્યું. પાર્ટીમાં સતત અવગણના થતા રાજીનામું આપ્યું છે. આમ આદમી પાર્ટીએ ટિકિટ ના આપતા હિતેશ વઘાસિયાએ અપક્ષ તરીકે ફોર્મ ભર્યું. હિતેશ વઘાસિયાએ ગોપાલ ઇટાલિયા પર ગંભીર આરોપ પણ કર્યા છે. ગોપાલ ઇટાલિયાને વિસાવદરથી ચૂંટણી લડવાની ઈચ્છા હતી. ભૂપત ભાયાણી બીજેપીમાં જોડાય તેના માટે ઇટાલિયાએ પ્રયાસ કર્યા હોવાની વાત વઘાસિયાએ કરી. ભૂપત ભાયાણીને આમ આદમી પાર્ટીમાંથી કાઢનાર ગોપાલ ઇટાલિયા જ છે. આ આરોપ તેમણે લગાવ્યા. સાથે કહ્યું કે ગોપાલ ઇટાલિયા આયાતી ઉમેદવાર છે. ચૂંટણી જીતે તો મોટા પેકેજ સાથે બીજેપીમાં જશે ઇટાલિયા.
હું આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી તેમજ જુનાગઢ લોકસભા ઇન્ચાર્જ તેમજ પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપું છું. ત્યારે અચાનક ક્યાંય ચૂંટણીનો માહોલ નહોતો, છતાં પણ ઉમેદવાર તરીકે સ્વઘોષિત નામ ગોપાલ ઇટાલિયાનું જાહેર કરી દેવામાં આવ્યું અને ફરીથી જનતા સાથે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે દ્રોહ કરવામાં આવ્યો. બે પાંચ લોકોની અંગત રાજકીય મહત્વકાંક્ષાઓ સંતોષવા માટે આ ગુજરાતના હજારો યુવાનોની જિંદગી સાથે અને રાજનીતિ સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે આવું મને લાગતા મેં પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો. એમને વિસાવદર વિધાનસભાની ચૂંટણી લડવાની એમની એક મનછા એવી હતી અને એ એમને મનમાં ખટકતું હતું, એટલે એમણે આમ આદમી પાર્ટીના અમુક કાર્યકર્તાઓને ભૂપતભાઈ ભાયાણી ભાજપમાં જતા રહીએ એ માટે ભૂપતભાઈ ભાયાણીને હિંમત અપાવવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને વારાફરતી ભૂપતભાઈ ભાયાણીને મળવા મોકલા. ભૂપતભાઈ ભાયાણીને હિંમત અપાવી કે તમે આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં જાઓ, અમે લોકો તમારી સાથે આવશું. પરંતુ આ બધું ગોપાલભાઈ ઇટાલિયાના કહેવાથી થયેલું.
વિસાવદરની પેટા ચૂંટણીને લઈને હવે સમાજમાં નારાજગી છે. ચુંવાળિયા કોળી ઠાકોર સમાજે નારાજગી વ્યક્ત કરી. ચુંવાળિયા ઠાકોર કોળી સમાજના નેતાને પ્રચારમાં ના ઉતારતા રોષ. તળપદા કોળી અને ઘેડિયા કોળી સમાજના નેતાઓને બીજેપીએ પ્રચારમાં ઉતાર્યા. સમાજના પ્રમુખ હિતેશ ઠાકોરે કહ્યું કે બીજેપી ક્યાંય અમારી નોંધ નથી લેતું. અલ્પેશ ઠાકોર, લવિંગજી ઠાકોર, મુંજપરા, ચંદુ શિહોનાને પ્રચારમાં ઉતારવા માંગ. ચુંવાળિયા કોળી ઠાકોર સમાજના 50થી 60 હજાર મત હોવાનો દાવો. વિસાવદરના 22 ગામોમાં ચુંવાળિયા કોળી સમાજની બહુમતી છે.
45-50 હજારનું સમથિંગ વોટિંગ છે. અત્યારે રાજકીય આંકડાને ટીવી મીડિયા ચેનલમાં બતાવે છે. તો સાહેબ, એ સમાજને એવું, અમારા સમાજને કાંઈક સૌરાષ્ટ્રમાં આવડું બધું પ્રતિનિધિત્વ હોય, સૌરાષ્ટ્રની દરેક વિધાનસભામાં 30-30, 40-40 હજારનું વોટિંગ હોય, તો અમને ક્યાંય ગણતા નથી. આ એની વેદના છે. અમરેલી જિલ્લામાં, સુરેન્દ્રનગર જિલ્લામાં, મોરબીમાં, જામનગર, જુનાગઢ જિલ્લો આખો પેકે પેક ચુવાડિયાના તમામ ગામડા. મારી નારાજગી અમારા સમાજને અન્યાય છે એની ભાજપ હારે તો અમે પહેલેથી છે, આજીવન રહેવાના છે. ભાજપ હારે ક્યારેય વિરોધ નથી, પણ
વિસાવદરના બીજેપી ઉમેદવાર કિરીટ પટેલ સામે આમ આદમી પાર્ટીની ચૂંટણી પંચમાં ફરિયાદ. કિરીટ પટેલે ચૂંટણી ફોર્મમાં વિગતો છુપાવી હોવાની આમ આદમી પાર્ટીએ ફરિયાદ કરી છે. કિરીટ પટેલે ફોર્ચ્યુનર કારની વિગતો છુપાવી હોવાની ફરિયાદ કરવામાં આવી. મિલકતો છુપાવનાર અનેક લોકોને સુપ્રીમ કોર્ટે ગેરલાયક ઠેરવ્યા છે. રેલીમાં સરકારી કારનો ઉપયોગ કર્યો હોવાનો પણ આમ આદમી પાર્ટીનો આરોપ. વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં ખાતર અને બિયારણનો મુદ્દો ઉછળ્યો છે. ખાતર અને બિયારણને લઈને બીજેપી અને આમ આદમી પાર્ટી સામસામે આક્ષેપ કરવા લાગ્યા છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે દારૂ ખુલ્લેઆમ મળે છે પણ ખાતર નથી મળતું. ગોપાલ ઇટાલિયાના આક્ષેપને લઈને જયેશ રાદડિયાના વળતા પ્રહાર. ખાતરનો કોઈ જ પ્રશ્ન નથી, રાદડિયાએ નિવેદન આપ્યું. ખાતર માટે તમારે કિરીટ પટેલને પણ ફોન નહીં કરવો પડે, મને કહેજો, હું જ્યાં જુએ ત્યાં ખાતર પહોંચાડી આપીશ, આ નિવેદન આપ્યું છે જયેશ રાદડિયાએ.
આ ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કહેવાતો, પણ જોઈએ ત્યાં મળી જાય છે, જોઈએ એટલો મળી જાય છે. 5 બોટલ જોતી હોય ક્યારેય બુટલેગર એમ ન કે 2 જ આપીશ, 3 પછી આપીશ. પણ ખાતર તમારે 3 થેલી જોતી હોય તરત એમ કે એક જ મળશે, 2 નહીં મળે. ખાતર ઉપર પ્રતિબંધ નથી, ખાતર તો છૂટથી વેચવાની વસ્તુ છે, પણ પૈસા દે તો ખાતર ન મળે. દારૂ તમે કયો ને આવીને આપી જાય, કેળામાં મગાવો કેળામાં આપી જાય, ઘરે મગાવો ઘરે આપી જાય.
અને ત્યારે હતી ને ત્યારે ખેડૂતોની રજૂઆત આવી હતી કે ભાઈ ખાતરનો ડીએપી નો પ્રશ્ન છે, ખાતર નથી મળતો. ત્યારે મને કિરીટભાઈ અમે ત્યારે બરોબર છે વજુભાઈ બધા લગભગ ત્યારે હતા, વાત કરી હતી. અમારી રેન્ક આવી ને રાજકોટની, ત્યાંથી ખાતરનો પ્રશ્ન જ બને કે જો અમારી જવાબદારી છે. 700 ટન ખાતર તમારે વિસાવદર ભેસાણમાં અમે તાત્કાલિક અહીંથી તમને મોકલાયું અને કાંઈ ઇસ્યુ નથી. તમને હજી કહું છું એમાં કે તમને મુશ્કેલી પડે, પાયાનું ખાતર તો ડીએપી જતું, એનપીકે, યુરિયા કે XYZ ક્યાંય પણ જોતું હોય ને, આ જયેશ રાદડિયાની જવાબદારી છે. તમારે કિરીટભાઈને ફોન નથી કરવો, તમારે જે ખાતરની જરૂર પડે ત્યાં મને કહેજો, અહીંયા તમે માગશો ને એટલે બીજે તે રેન્ક તમારા પાદરમાં આવીને ઊભી છે.